કેશોદ શહેરમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક નાની બાળકી પોતાના જ પિતાની હેરાનગતિનો ભોગ બની રહી છે. એક જાગૃત નાગરિકની સૂચનાથી ચાઇલ્ડ હેલ્પલાઇન અને પોલીસ તંત્ર તત્કાલીન હરકતમાં આવ્યું હતું. માહિતી મળતા જ જુનાગઢ ચાઇલ્ડ હેલ્પલાઇન 1098ના પોલીસ હેલ્પલાઇન 112ની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પરિવારજનો સાથે પૂછપરછ કર્યા બાદ બાળકીને સુરક્ષિત રાખવા માટે જુનાગઢ સ્થિત શિશુ મંગલ સંસ્થામાં મોકલી દેવામાં આવી છે. બાળ સુરક્ષાને લઈને ચાઇલ્ડ હેલ્પલાઇન 1098 પર તત્કાલીન સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે, જેથી આવી ઘટનાઓમાં બાળકોને તત્કાલીન મદદ મળી શકે.
એક જાગૃત નાગરિકનો 9, 8:30, 9ની આસપાસ એક કોલ આવેલો છે કે એક બાળકી છે જેને એના પિતા છે ભિક્ષાવૃત્તિ કરાવે છે અને દારૂ પી અને બાળકીને માર મારે છે. એની સાથે એની બીજી બે ત્રણ બહેનો પણ છે જેને પણ એ ભિક્ષાવૃત્તિ કરાવે છે અને માર મારે છે. તો એ કોલ અમને આવેલો છે અને કાઉન્સેલિંગની જરૂર છે અને બાળકીને મદદની જરૂર છે. તો અમે ચાઇલ્ડ હેલ્પલાઇન ટીમ જુનાગઢ અત્યારે હાલ કેશોદ સ્થાને આવ્યા છીએ. મારી સાથે ચાઇલ્ડ હેલ્પલાઇન ટીમના સુપરવાઇઝર ભરત સોલંકી અને ચાઇલ્ડ હેલ્પલાઇન ટીમના કેસ વર્કર વિમલભાઈ ચૌહાણ મારી સાથે છે. અને અમે લોકો અત્યારે બાળકીનું કાઉન્સેલિંગ કરેલું છે અને એ બાળકીનું કાઉન્સેલિંગ કરતા જાણવા મળેલું છે કે એના પિતા છે એને દારૂ લેવા મોકલે છે, દારૂ પીને એને માર મારે છે, બાળકી પાસે ભિક્ષાવૃત્તિઓ કરાવે છે. હાલ અમે અત્યારે એ સ્થળ ઉપર છીએ જ્યાં બાળકી પોતે એમના દાદા અને અન્ય બહેનો સાથે રહે છે અને એ લોકોની સાથે વાતચીત કરી અને એ લોકોની પરવાનગીથી અમે બાળકીને હાલ શિશુ મંગલ સંસ્થા જુનાગઢ ખાતે મૂકવામાં આવીએ છીએ, જેથી કરીને બાળકીનું ભવિષ્ય સારું રહે, એને પૂરતું શિક્ષણ પ્રાપ્ત મળી રહે અને તમામ જે એને સુવિધાઓ જે મળવી જોઈએ એ શિક્ષણથી વંચિત ના રહે અને આગળ ભવિષ્યનું ઉજળું બની રહે તે માટે અમે અહીંયા અત્યારે આવ્યા છીએ. અને હાલ અમે શિશુ મંગલ સંસ્થા ખાતે જુનાગઢ ખાતે બાળકીને અમારી સાથે 112ની ટીમની સાથે રહી અને જઈએ છીએ.